ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિયેશનના કમિશનરને કેમ હટાવવામાં આવ્યા? દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ, મહત્વના સમાચાર. આવો આજે જોઈએ અમદાવાદથી કયા કમિશનર તરીકે પદ પરથી કેમ કરવામાં આવ્યા દૂર. હેમંત કોશિયાને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર પદેથી હટાવાયા. ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન એટલે કે જીપીએ દ્વારા છેલ્લા એક વર્ષથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર હેમંત કોશિયાને એમના પદેથી હટાવવાની માંગ કરવામાં આવતી હતી, જેમાં સફળતા મળી છે. ગુજરાત સરકાર દ્વારા કમિશનર હેમંત કોશિયાને હટાવી 2009ની બેન્ચના આઈએએસ અને હાલમાં આરોગ્ય કમિશનર રૂરલ તરીકે ફરજ બજાવતા ડોક્ટર રત્ન કંવરને ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. સરકારના આ નિર્ણયને કારણે રાજ્યભરના ફાર્માસિસ્ટોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશનના પ્રમુખ રજનીકાંત ભારતીએ જણાવ્યું હતું કે હેમંત કોશિયાના ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનર તરીકેના કાર્યકાળમાં એફડીસીએમાં ભ્રષ્ટાચારની પ્રવૃત્તિને વેગ મળ્યો હતો, જેના કારણે ઠેર ઠેર પાનના ગલ્લાની જેમ ફાર્માસિસ્ટના ભાડાના લાયસન્સ ઉપર ગેરકાયદેસર મેડિકલ સ્ટોર્સ ખુલી ગયા હતા અને આવા મેડિકલ સ્ટોરમાં જનતાના આરોગ્યને નેવે મૂકીને નશાનો ઉપયોગમાં લેવાતી દવાઓ અને નકલી દવાઓનું મોટા પાયે વેચાણ વધી ગયું હતું. જીપીએને સાંપડેલા પુરાવા મુજબ રાજ્યના 1170 મેડિકલ સ્ટોર્સના ફાર્માસિસ્ટ ગુજરાત રાજ્ય ફાર્મસી કાઉન્સિલમાં રજિસ્ટર્ડ ન હોવા છતાં ડ્રગ્સ ઇન્સ્પેક્ટરોની હપ્તાખોરીના કારણે બે રોકટોક દવાનું વેચાણ કરતા હતા. ખુદ ગુજરાત સરકારે પણ વય નિવૃત્તિ બાદ એક્સટેન્શન આપવાની 62 વર્ષની વયમર્યાદા વિરુદ્ધ હેમંત કોશિયાને ગત વર્ષે કમિશનર પદે એક્સટેન્શન આપતા ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા હેમંત કોશિયાને હટાવવા ઝુંબેશ ચલાવી હતી. ગુજરાત સરકાર દ્વારા food and drugs commissioner Hemant કોશિયાને સાતમું એક્સટેન્શન ન આપી કમિશનર પદેથી હટાવવાના નિર્ણયની ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશનના પ્રમુખ રજનીકાંત ભારતીએ સરાહના કરી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ભ્રષ્ટાચારના યુગના અંતને ફાર્માસિસ્ટોના સુવર્ણકાળની શરૂઆત તરીકે ગણાવ્યો હતો. ત્યારે વધુમાં જાણીએ, ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર હેમંત કોશિયાને હટાવાયા. એફડીસીએના ઇતિહાસમાં પ્રથમ વખત આઈએએસની વરણીમાં કમિશનર તરીકે આઈએએસ અગાઉ પણ ડોક્ટર મોના કંધાર અને ડોક્ટર મુરલી કૃષ્ણની નિમણૂક કરેલ હતી. 2009 બેન્ચના આઈએએસ રત્ન કંવરને કમિશનરનો ચાર્જ અપાયો. નિવૃત્તિ બાદ હેમંત કોશિયાને નિયમ વિરુદ્ધ એક્સટેન્શન અપાતું હોવાની થઈ હતી ફરિયાદો. ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી ફરિયાદો. 62 વર્ષની વયમર્યાદા વટાવી દીધા છતાં નિયમ વિરુદ્ધ અપાતું હતું એક્સટેન્શન. ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશનના પ્રમુખ રજનીકાંત ભારતીએ આક્ષેપો કર્યા કે કમિશનર તરીકેના હેમંત કોશિયાના કાર્યકાળમાં મુખ્ય ભ્રષ્ટાચારને પ્રોત્સાહન, ગેરકાયદેસર મેડિકલ સ્ટોર્સ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં હેમંત કોશિયા નિષ્ફળ, ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં વધ્યું હપ્તારાજ.
ગુજરાતની 6.5 કરોડ જનતાના આરોગ્યને હિતમાં રાખીને ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા કમિશનર હેમંત કોશિયાને એમના પદેથી હટાવવાની અનેક વખત રજૂઆતો ગુજરાત સરકારમાં કરવામાં આવી હતી, જેના પગલે સરકારે મહત્વનો નિર્ણય લઈને કમિશનર હેમંત કોશિયાને એમના પદેથી હટાવી અને એમની જગ્યાએ આઈએએસ ડૉક્ટર રતન કંવરની કમિશનર તરીકે નિમણૂક કરી છે, જેના કારણે રાજ્યભરના ફાર્માસિસ્ટોમાં ઉત્સાહનો માહોલ વ્યાપી ગયો છે. કમિશનર હેમંત કોશિયાએ પોતાના કમિશનર તરીકેના કાર્યકાળમાં ગુજરાતની દરેક જિલ્લાની ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીઓને ભ્રષ્ટાચારનો અડ્ડો બનાવી દીધી હતી અને જેના પગલે રાજ્યમાં 70% કરતાં પણ વધુ મેડિકલ સ્ટોર્સમાં ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાનું વેચાણ થતું હતું. એટલું જ નહીં, નકલી દવાઓ અને નશાના ઉપયોગમાં લેવાતી દવાઓનું પણ બેફામ વેચાણ થતું હતું. ત્યારે ગુજરાત સરકારના આ નિર્ણયને જીપીએ આવકારે છે. સાથે સાથે નવા નિમાયેલા કમિશનર રતન કંવર પાસે આશા રાખીએ છીએ કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફેલાયેલી બદી અને ભ્રષ્ટાચારને દૂર કરી અને અધિકારીઓમાં ડિસિપ્લિન લાવવાની સાથે સાથે રાજ્યભરમાં ફાર્માસિસ્ટના ભાડાના લાયસન્સ ઉપર ગેરકાયદેસર રીતે ચાલતા મેડિકલ સ્ટોર્સ વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરશે. રજનીકાંત ભારતીય, પ્રમુખ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠા, ગુજરાત.